જીવાત નીકળતા સમરસ હોસ્ટેલમાં રહેતા વિદ્યાર્થીઓ દ્વારા વિરોધ કરવામાં આવ્યો. વિદ્યાર્થીઓનો આક્ષેપ છે કે છેલ્લા ત્રણ વર્ષથી ગરમ પાણી માટેની સિસ્ટમ બંધ છે. અનેકવાર રજૂઆત છતાં કોઈ પણ કાર્યવાહી કરવામાં આવી નથી.
ભાવનગરની સમરસ હોસ્ટેલ કોઈને કોઈ વિવાદમાં વખતો વખત આવતી રહે છે, જેમાં રાત્રે અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદના હોદ્દેદારોએ સમરસ હોસ્ટેલમાં જઈને ખાસ કરીને ભોજનની ગુણવત્તાને ત્રણ વર્ષથી સોલાર બંધ હોય, ગરમ પાણી ન આવતું હોય તે મુદ્દે વિરોધ વ્યક્ત કરતા ધરણા યોજ્યા હતા. મોડી રાત્રે એબીવીપીએ જણાવ્યું હતું કે આ મામલે ચેકિંગ માટે કલેક્ટર પણ સમરસ હોસ્ટેલમાં આવ્યા હતા. સમરસ હોસ્ટેલમાં કોઈને કોઈ પ્રશ્ન વખતો વખત ચર્ચામાં રહે છે, જેમાં આજે એબીવીપી દ્વારા સમરસ હોસ્ટેલ કે જ્યાં બસોથી વધુ વિદ્યાર્થીઓ હાલ રહે છે ત્યાં જઈને ચેકિંગ કરતા ભોજનમાં ગુણવત્તા વગરનું ભોજન આપવામાં આવતું હોવાની વ્યાપક ફરિયાદ મળી હતી. તેમજ એકાદ બે નહીં પણ ત્રણ વર્ષથી સમરસ હોસ્ટેલનું સોલાર સિસ્ટમ બંધ હોય વિદ્યાર્થીઓને કડકડતી ઠંડીમાં ગરમ પાણી મળતું નથી. આ સહિતના પ્રશ્નો હોય તેથી એબીવીપીના હોદ્દેદારો ધરણા પર બેઠા હતા અને આ ઘટનાની જાણકારી થતાં કલેક્ટર પણ ઘટના સ્થળે રૂબરૂ નિરીક્ષણ માટે આવ્યા હોવાનું એબીવીપીએ જણાવ્યું હતું.
સમસ્યા એવી છે કે ત્રણ વર્ષથી સોલારનું ઠપ છે, અહીંયા ગરમ પાણીની વ્યવસ્થા ઠપ છે અને જમવાની ક્વોલિટીમાં રોટલીથી લઈને વારંવાર મેડમને રજૂઆત કરેલી છે. હું પોતે ભોજન સમિતિની કમિટીની અંદર રહી ચૂક્યો છું. અમારાથી પણ કાંઈ ન થયું. આજે મેં રાજીનામું આપી દીધું, બરાબર, સમયના કારણે, બધાના કારણે સહી, તોય પણ અને આજ અમારા બધા વિદ્યાર્થી ઉગ્ર આંદોલનમાં છે. જ્યાં લગી કલેક્ટર સર અહીંયા આવીને જમવાની વ્યવસ્થાનું અને ગરમ પાણીની વ્યવસ્થાનું નહીં કરી શકે ત્યાં લગી અહીંયા વિદ્યાર્થી ઊભા થવા માંગતા નથી.
આગામી દિવસમાં શું કાર્યક્રમ રહેશે?
જો જો અહીંયા કલેક્ટર સરને અહીંયા નહીં આવે તો કેવો વિરોધ રેલી કાઢીને કલેક્ટર સરની ઓફિસે જઈને ધરણા દેવામાં આવશે.
હજી તાજેતરમાં જ આ સમરસ હોસ્ટેલના રોડ પર ગટરનો પ્રશ્ન ચર્ચામાં હતો અને તે મામલે તંત્રએ કામગીરી શરૂ કરી હતી. સમરસ હોસ્ટેલમાં કોઈને કોઈ પ્રશ્ન ચર્ચાનો વિષય બનતો હોય છે, જેમાં આ વખતે સોલારનો ઉમેરો થયો છે.